અસલ અસલ પાક્યું છે બધું. આ રીતે અમારું વાતાવરણ છે ને આ બધું અમુક સ્ટોક કરી રાખ્યો છે. પેલો સ્ટોક અંદર ખાલી થઈ ગયો હવા. તો મિત્રો, આપણે આવી ગયા. જય માતાજી મારા વાલા મિત્રો, બધાને મારા નમસ્કાર છે. મિત્રો, આજે આપણે જો વર્દી એટલે વર્દી પહેરી છે ને આપણે આજે જવાનું છે આપણા કોલેજમાં. અને જો એ માટે આપણે સીધો નાસ્તો પણ લઈ લીધો છે અને વાગ્યા છે સવારના 6:30 વાગ્યા છે અને આપણે 7:30 સીધું પહોંચવાનું છે, વિસનગર પહોંચવાનું છે. તો આ બાઇક લઈને જવાનું છે ને આટલી ઠંડીમાં, એટલે મિત્રો જો સ્વેટર પણ પહેર્યું છે. અને હવે આપણે સીધા ચા પીને સીધા નીકળીશું, બાઇક લઈને સીધા વિસનગર જવાના છે. અને ડિસ્ટન્સ 20 કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે આપણું, એટલે જઈશું ને ત્યાં આપણી ડ્યુટી પતાવીને પછી આપણે ઘરે આવવાના છીએ. ઘરે પણ એક જબરદસ્ત કામ છે અને આજે તો ખૂબ જ કામ છે. તો મિત્રો, અને ડ્યુટી પણ સંભાળવાની છે, તો વ્લોગમાં બનાવી રહેજો, તમને પર પરની ડિટેલ્સ આપશું. અને નવા હોય તો ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો તો મિત્રો, આપણે આવી ગયા હતા સીધા પછી ઘેર ને ઘેર આવ્યા પછી જો ભઠ્ઠો પકાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. મમ્મી બધું વાર વાર કાઢી નાખ્યું છે અને જમી પણ લીધું. હવે આપણે ભઠ્ઠો પકાવવાનું કામ ચાલુ કરવું, એના પહેલાં તો બીજાપુર જઈને લાકડા લેવા જવાનું છે, તો ઝડપ જતા એ ફટફટ. તો મિત્રો, જો આપણે ખડકવાનું કામ ચાલુ કરી દીધું છે અને આપણા વિજાપુર જઈને આવતા રહ્યા, બધું કામ પતાવી નાખીએ, આપણે ફટફટ પતાવી નાખીને. જો હવે આપણે આ કામ પતાવવાનું છે અને પપ્પા ખડકવા મંડે છે ને ચક્કી જો ત્યાં ને તે રંગર માટલો, અને આપણે ફટાફટ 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 ગોઠવી નાખવાના છે. ચાલો થાન જો ભાઈ, હવે આપણે પેલી હોઠીઓ નાખી દીધી. હવે આપણે ને તે આ બધા પતરાઓ કહેવાય, એટલે આ બધા જે કાર્ડ જેવો છે ને, કાર્ડ જેવો ને એ આપણે નાખીએ છીએ, કચ્ચા કરા જેવો છે પાછો, અને લાગે એટલે જબરદસ્ત લાગે. તમે જોવા ખાલી ગજબ એમ. અને અવાજ હોભળો ખાલી, અવાજ એકવાર અવાજ હોભળો ખાલી એમ, ગજબ અવાજ આવે છે એમ, કારણ કે એવો અવાજ આવે ગજબ. અને જુઓ હવે એ રીતે કીધું ગબજ. મિત્રો, એક જબર કામ છે આપણે કે આ કામ આપણે માટી નાખવાનું છે, એ આપણે હવે ધીરે ધીરે કરીએ છીએ. હવે જો આટલું કરી દઈએ પછી આપણે ધીરે ધીરે એ કામ કરીએ છીએ, સમજે? એટલે એટલું કામ કરી દઈશું આપણે અને પછી આપણે વ્લોગ ખતમ કરીશું. તો મિત્રો, વ્લોગ ગમે લાઈક કરો, ના ગમે ફોલો કરો, સમજ્યા? તો જય માતાજી. વ્લોગનો અંત કરીએ છીએ. જય માતાજી. ये जब इसको अंदर डालोगे तो इसको पट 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 ऐसा आवाज आता है। તો ફાઇનલી જોઈ લો, આપણે ભઠ્ઠો ખાલી કરી દીધો છે અને ભઠ્ઠાનું પરિણામ હું તમને દેખાડી નાખું. તો જો આવો મસ્ત માલ પાક્યો છે આપણો. અને હવે આપણે ડાલુ પણ આવી ગયું છે, તો હું ડાલુ દેખાડું ઝૂમ કરી, હે ડાલુ છે. અને હવે આપણે બધું ગણીને કમ્પ્લીટ મૂકી દીધું છે. આ માટલી છે, આ ગાડવો છે, પછી પેલો જે પૈના આવ્યો તો બધા એ વ્યવસ્થિત ગણી મૂકી દીધો છે. હવે આપણે એને ભરાવાના છીએ. તો મિત્રો, આપણે ધીમે ધીમે ભરાઈ દઈએ અને પેલા હું દેખાડો કે માલ ચેવો પાક્યો છે. જો અસલ ક્વોલિટી પૈના શાક્ય અસલ અસલ પાકે છે બધું. આ રીતે અમારું વાતાવરણ છે ને આ બધું અમુક સ્ટોક કરી રાખ્યો છે. પેલો સ્ટોક અંદર ખાલી થઈ ગયો, હવે સ્ટોક પડે છે. સ્ટોક તમારે ઓર્ડર કરવાનો છે, તો હવે ધીરે ધીરે કરી દઈએ છીએ. બાકી માલ મસ્ત પાક્યો છે, તો માતાજીને દયા. તો હવે હેડો આપણે ફટાફટ ભરી કાઢીએ અંદર. તો જો અમે તો આપણે કમ્પ્લીટ ભરાઈ ગયું છે, આપણો જે ડાલું કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે આપણે હવે સીધા હવે જઈએ, એટલે ગાડીને જવા દઈએ પછી એમ. એટલે સીધું પછી ગાડી જશે એના ઠેકાણા, પછી આપણે આપણું કામ કરીશું.